દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં સફળતા મેળવનાર પ્રવિણભાઈ રાઠવા. સમગ્ર દેશમાં ખેડૂત સમાજ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યો છે. છોટાઉદેપુર તાલુકાના રોજકુવા ગામના પ્રવીણભાઈ રાઠવાએ પણ આ દિશામાં આગળ વધી છેલ્લા 3 વર્ષથી આત્મા પ્રોજેક્ટ હેઠળ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રવીણભાઈ 2થી 3 વીઘા જમીનમાં ફ્લાવર, રીંગણ અને ભીંડા જેવા શાકભાજીનું પ્રાકૃતિક પદ્ધતિથી વાવેતર શરૂ કર્યું છે. પ્રવીણભાઈએ જણાવ્યું, તેમના પાસે રહેલી દેશી ગાયના છાણ અને મૂત્રના આધારે તેઓ ઘન જીવામૃત, બીજામૃત અને જીવામૃત જેવી ખેતીને સહાયકારી સામગ્રીઓ બનાવી શકે છે. આ ઉત્પાદનથી તેઓ જમીનની ઉપજ ક્ષમતા વધારી અને પાકને વધુ તંદુરસ્ત બનાવી રહ્યા છે. પાક પર જીવાતોનું નિદાન પણ પરંપરાગત ઉપાયો જેમ કે નીમાસ્ત્ર અને ખાટી છાશનો છંટકાવ દ્વારા કરતા તેઓ પ્રાકૃતિક રીતે ખેતીને વધુ તંદુરસ્ત બનાવે છે. તો એ વધુમાં જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી દ્વારા નબળી જમીનને વધુ ફળદ્રુપ બનાવી શક્ય છે અને આ પદ્ધતિ ખેડૂતોએ અપનાવવી જોઈએ.